સુખી થવા રાગ દ્વેષ મોળા પાડો. આપણી ભૂમિકા તે પ્રકારની કેળવાયેલી હોતી નથી. એકાગ્રતા વગર કોઈ પણ કર્મ ઉત્તમ રીતે થઈ શકવાનું નથી. રાગ દ્વેષ એ દ્વંદ્વની અથડામણ છે. એ એટલી બધી વ્યાપેલી છે કે સુમેળ, સદ્ભાવ રાખી શકાતો નથી. માટે સુખી થવું હોય તો રાગ દ્વેષ મોળા પાડો, ઉદારતા કેળવો. જો આટલું કરશો તો પણ આપણું મનુષ્ય જીવન સુખી થશે. ઋષિમુનિઓએ અનુભવે કહ્યું છે કે આ શક્તિ એકદમ પ્રાપ્ત થઈ શકવાની નથી. રાગદ્વેષ મોળા પડે એને માટે આંતરિક શક્તિ હોવી જોઈએ. જેવી રીતે એન્જિન ચાલવા માટે અગ્નિ જરૂરી છે, તેવી રીતે આપણામાં રાગ દ્વેષ મોળા પાડવાનું વલણ ઉઠવું જોઈએ. તેમાંથી મુક્તિ મેળવવાનું ભાન થવું જોઈએ. તે માટે આપણામાં આંતરિક બળ હોવું જોઈએ. એ બળ તો આપણામાં છે, પણ જાણે કે આપણે બળ વિનાના થઈ ગયા છીએ. આપણે આંખ વગરના, કાન, નાક વગરના થઈ ગયા છીએ કે જોઈ શકતા નથી, સાંભળી શકતા નથી, સુવાસ લઈ શકતા નથી. એ શક્યતા ઉપજાવવા માટે મૌન એકાંત એ મોટામાં મોટો ખોળી કાઢેલો ઉપાય છે. સંસારની પ્રવૃત્તિથી અલગ થઈને મૌન એકાંત સેવવા જોઈએ. આ હું કહેતો નથી, મેં ખોળેલો માર્ગ નથી. ઋષિમુનિઓએ સાધના કરીને અને વિજ્ઞાને પણ શોધખોળ દ્વારા એ સ્વીકારેલો છે. યુરોપના સ્વિટ્ઝરલેન્ડમાં એલોપથીના એક ડૉક્ટર છે અને તેમણે આ બાબત ઉપર પુસ્તકશાસ્ત્રો લખેલા છે. તેમણે સંશોધન કરીને લખ્યું છે કે દરેક માણસે શરીરે સુખી થવું હોય, મન તંદુરસ્ત, સ્ફૂર્તિવાળું, ચેતનમય, જાગૃતિવાળું રાખવું હોય તો એકાદ મહિનો એકાંત સેવવું જોઈએ. એ મારા તમારા જેવા નથી, પણ એક હોશિયાર તજજ્ઞ ડૉક્ટર છે અને તેમણે લખેલું છે. હરિ ઓમ.